ભાભર દિયોદર હાઈવે પર અકસ્માતની ઘટના. ભાભર દિયોદર હાઈવે પર ગત રાત્રે અર્ટિગા ગાડી અને ઇકો ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ ઇકો ગાડીના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સામેથી આવતી ગાડીને જોરદાર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત દરમિયાન જોરદાર ધડાકો થતાં આજુબાજુના ખેતરોમાં વસવાટ કરતા લોકો દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી, જેમાં ઇકો ગાડીના ચાલકને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવેલ. આ અકસ્માતમાં બંને ગાડીઓને મોટું નુકસાન થવા પામ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જે ઇકો ગાડીનો અકસ્માત થયેલ તે ગાડી વેદાંત સ્કૂલના બાળકોને શાળામાં અભ્યાસ અર્થે હેરાફેરી કરતી હોવાનું જાણવા મળેલ છે, જેમાં કોઈ પણ પ્રકારના સેફ્ટી સાધનો પણ ન હતા. આવા વાહન ચાલકો સામે શાળા સંચાલકો તેમજ વાલીઓએ જાગૃત બનીને પોતાના બાળકોને શાળાએ મૂકતા પહેલાં વિચારવું જોઈએ.